ભારત દેશ એટલે જ્યાં ભગવાન અવતાર લે. ભારત દેશ એટલે ઋષિ મુનિઓનો દેશ. ભારત દેશ એટલે સકારાત્મક ઉર્જાનો દેશ. તો અત્યારે જે સમય ચાલી રહ્યો છે, ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, તો આપણે સર્વે સવારે એક ઘીનો દીપક પ્રગટાવીને પરમાત્માને દરરોજ પ્રાર્થના કરીશું કે હે પરમાત્મા, ભારત દેશની સરહદ પર જે દેશના જવાનો છે તેમની રક્ષા કરો, તેમનું રક્ષણ કરો, તેમને શક્તિ આપો અને ભારત દેશની રક્ષા કરો. ભારત દેશમાં શાંતિ થાય તેવી આપના ચરણોમાં શુદ્ધ પ્રાર્થના છે. ભારત દેશ તો વિજયી છે જ, કેમ કે હંમેશા ધર્મની જ જય થાય છે, સત્યની જ જય થાય છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.